આર.એસ.એસ પ્રમુખ મોહન ભાગવતે પહલગામ હુમલાના શિકાર થયેલા લોકો માટે મૌન પાળ્યું. આર.એસ.એસ પ્રમુખ મોહન ભાગવતે તાજેતરમાં પહલગામ આતંકી હુમલાના શિકાર થયેલા લોકોના સન્માનમાં 2 મિનિટનું મૌન પાળ્યું, જેમાં 26 લોકોના જીવ ગયા, જેમાં પ્રવાસીનો સમાવેશ થાય છે. જાહેર કાર્યક્રમમાં ભાગવતે આ હુમલાની નિંદા કરી હતી અને જણાવ્યું હતું કે આવા હિંસક કૃત્યો માનવતાના સિદ્ધાંતો વિરુદ્ધ છે. તેમણે આવા દુઃખદ ઘટનાઓ અટકાવવા અને દુષ્ટ ઇરાદાઓને અટકાવવા માટે સમાજમાં એકતાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમના સંબોધનમાં ભાગવતે આ હુમલાને ધર્મના આધારે નિશાન બનાવવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું, જે તેમણે ઘૃણાસ્પદ કૃત્ય ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે આવા ખતરાઓનો સામનો કરવા માટે શક્તિ અને એકતા જરૂરી છે. ઐતિહાસિક અને પૌરાણિક ઘટનાઓ સાથે તુલના કરતા તેમણે જણાવ્યું કે દુષ્ટતાનો સામનો હિંમત અને નિર્ધાર સાથે કરવો જોઈએ. તેમના નિવેદનોએ આરએસએસના શાંતિ અને પ્રતિરોધને પ્રોત્સાહન આપવાના વલણને પ્રતિબિંબિત કર્યું. આર.એસ.એસ પ્રમુખે સરકારને દોષિતો સામે કડક પગલાં લેવા અને ભવિષ્યમાં આવા હુમલાઓ અટકાવવા માટે સુરક્ષા ઉપાયો મજબૂત બનાવવા માટે અપીલ કરી. તેમણે સામાજિક એકતાના મહત્વ પર ભાર મૂક્યો, જણાવ્યું કે એકતાવાળી સમુદાય દુષ્ટ ઇરાદાઓને અટકાવી શકે છે અને શાંતિ સુનિશ્ચિત કરી શકે છે. ભાગવતના નિવેદનોએ શ્રોતાઓ સાથે ગુંજતા લાગ્યા, જેમણે તેમના દુઃખ અને નિર્ધારના ભાવને શેર કર્યા. મૌન પાળવાની અને આ મુદ્દાને ઉઠાવવાની આ ભંગીમાં શિકાર થયેલા લોકો માટે સન્માન અને આતંકવાદ સામેની કાર્યવાહી માટેના આહ્વાન તરીકે વ્યાપક રીતે પ્રશંસિત થઈ છે. ભાગવત દ્વારા એકતા અને શક્તિ પર ભાર મૂકવું શાંતિ અને ન્યાય જાળવવા માટેની સામૂહિક જવાબદારીની યાદ અપાવે છે.